પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર પર કર્યા પ્રહાર, કહ્યું બંગાળની નારી દુર્ગા બની ત્યારે પકડાયા સંદેશખાલીના આરોપી. અત્યાચાર અને વિશ્વાસઘાતનું બીજું નામ એટલે ટીએમસી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના ઔરંગાબાદમાં નમામી ગંગે અંતર્ગત 21,000 કરોડની વિકાસ પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન. આ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના કૃષ્ણાનગરથી વીજળી, રેલવે રોડ સહિતના 15,000 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ભૂમિપૂજન. કેન્દ્ર સરકાર ત્રિપુરા અને ત્રિપરામોથા પાર્ટી વચ્ચે થયા ત્રિસ્તરીય સમજૂતી કરાર. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, ઇતિહાસમાં થયેલી ભૂલોને આજે સુધારાઈ. વિવાદ અને હિંસામુક્ત નોર્થ ઇસ્ટ બનાવવાની દિશામાં સરકારનું ઐતિહાસિક પગલું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાષ્ટ્રીય શહેરી સહકારી નાણાં અને વિકાસ નિગમ લિમિટેડની કરાવશે શરૂઆત. સહકારથી સમૃદ્ધિનું લક્ષ્ય હાંસલ કરવા માટે કરાઈ છે આ સંગઠનની સ્થાપના. દેશને આત્મનિર્ભર બનાવવા તરફ આ મહત્વનું પગલું. બેંગલુરુના કેફેમાં થયેલા બ્લાસ્ટ મામલે એક સંદિગ્ધનો વીડિયો આવ્યો સામે, એક વ્યક્તિની કરાઈ ધરપકડ. બીજેપીએ કરી એનઆઈએની તપાસની માંગ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે અને જયરામ રમેશને પાઠવ્યું કાનૂની નોટિસ. સોશિયલ મીડિયા પર ભ્રામક અને અપમાનજનક સામગ્રી શેર કર્યાનો લગાવ્યો આરોપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યના મંત્રીમંડળે અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાના સમક્ષ ઝુકાવ્યું શીશ. રામ મંદિર જન્મભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને શબરી માતા અને રામચંદ્રજીના ઐતિહાસિક પ્રસંગનું પેઇન્ટિંગ આપ્યું ભેટ. બનાસ ડેરીના લખનૌ પ્લાન્ટની લેશે મુલાકાત. હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારે વરસાદ અને બરફવર્ષાનું રેડ એલર્ટ કર્યું જાહેર. પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને પૂર્વી રાજસ્થાનમાં કરા સાથે ભારે વરસાદની કરી આગાહી.
તો રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ. કચ્છના અંજારમાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ, તો પાટણ, બનાસકાંઠા, દ્વારકા, મહેસાણામાં ખાબક્યો અડધો ઇંચ વરસાદ. અમદાવાદ પણ ગાજવીજ સાથે વરસાદ. વરિયાળી, ધાણા, જીરું, એરંડાના પાકને નુકસાનથી ખેડૂતોની વધી ચિંતા.